લઈ ક્યાં કહી છે બે ટોર બે લઈ આ

હા હા બરાવટ પ્રોબ્લેમ તું ભેડા ગાડી ભાડા લેવા પંચ ટકા બાર આ તું દસ ટકા કમ દી ચલિશ ટકા તો દિવ ચલ્લિશા દીશ આ તર હાલ બી ટકા દીશ હા તર હાલ બી ટકા દી લીધી હે મને પોસ્ટ બેડાનો લ્યો આવતો હાલિરા ઉંધા લ્યો આવ બે ગોડા આતના બટ બેકુ દે આજ 7 રીક્સ ગેરીડા રદકાન માં આયો હો માલ છે વના બેડા દીકચક માલ છે વના થી કાતાન શાદી કાપો રુંંગી જા છે એવરીથિંગ ઓન વય હે બે પીસ એમ લ્યો આવી છે આચ્છા સાલા આવો બેટા તે માલ છે મને હોઈ હોઈ કી શો બોલે છે ગાતી દે હે હે યલા યકાવર કોઈ ગલાવ કી ইসব বলস্টাই করছ রে এ কাম কেডা করল রে হাই